કોને દલાલી કરીને કોને કેટલા લીધા દીકરી એના મોઢે કે આ દીકરી એના મોઢે કેસ

જે એની નો ગુનો દાખલ કરવાના પ્રયાસ હતો ને ભાઈ મોબાઈલ વાળો બિચારો તો પેલા એને ફસાયો એની ભેગા રેખડા એની મારી પાસે છે દેવા વાળા આપના છે એટલે મારી પાસે બધા પુરાવા પડ્યા છે તમારી પાસે પુરાવો હોય કે મેં છવ્વીસ હજાર લીધા છે તો મને બતાવજો

મારે ફેસબુક માં તમારો નંબર મેં લીધેલો છે મારે દોસ્ત હતું તમને કોલ કરવો હતો પણ પછી મેં કીધું આજે કરી લો બરોબર બરોબર મારો નંબર ક્યાંથી લીધો તમે ફેસબુક પર લીધો તમારો નંબર અચ્છા બરોબર શું શું હતું કામ બોલો ને બેન બોલો ને કઈ નઈ આ બધું મારી જોડે થયું હતું ને ગેંગરેપ નું ને એવું બધું ત્યારે વસંત ચાવડા છે ને એ લોકો બધા ઓલા જે સામે વાળા છે ને એમના સપોર્ટ માં હતા

ત્યારે મારે જે જયારે મેં ફરિયાદ કરી ને ત્યારે હજી ઓનલાઈન નોતી ચડી ને ત્યારે વસંત ચાવડા પાસે પોચી ગઈ તી અચ્છા તમે જે ફરિયાદ કરી ઓલા જે આરોપીઓ સામે એ ફરિયાદ હજી લખાતી ઓનલાઈન થવાની બાકી હતી ઈ પેલા ભાઈ વસંત પાસે પોચી ગઈ તી પાસે પોચી ગઈ તી બરાબર બરાબર એટલે ગમે મેં કીધું તમને ફોન કરું મારે કરવું તો તમને મેં કીધું આજે કરી લો એમ

હા એ તો કઉ એટલે એને મારી સાઈડ બોલવું જોઈએ કે એ લોકો પાછા તમારી તરફ કોઈ પણ તમારી તરફથી જ રેવું હા તો એમને મારા નામ ના શું કેવાય પૈસા લઈને વિડીયો બનાવ્યો અને એ લોકો ને એમ કીધું પૈસા કોઈ પણ એવા જેની ઉપર મેં ફરિયાદ કરી હતી એ લોકો પાસેથી પૈસા લઈને વિડીયો બનાવ્યો ને અચ્છા તો તમે જેની માથે ફરિયાદ કરી બરાબર ઈ લોકો પાસેથી આ ભાઈ પૈસા લીએ હા અને આપડી સમાજના એક બેન હતા એને મને સપોર્ટ આપ્યો ને તો એમની પર હું તેને વગેરે વગેરે બધું એ કેસ કર્યો હતો ને એ બેન ને જેલ માં રખાવ્યા અચ્છા એટલે તમને કોઈ સમાજ ના કોઈ આગેવાન કે કોઈ બેન હતા એને તમને મદદ કરી એની નાતે આને કેસ હા એની પર આવું બધું ખોટું ખોટું બધું બોલી ને કર્યું હતું એટલે એમ કે કે આ બેન છે ને કે ખોટું બોલે છે કે આને કે સપોર્ટ ના આપતા એમ એમ કરીને ને બેન અમને કોઈ મદદ માં આવે એની માથે ઓલા લોકો પાહે મળી ને ફરિયાદ કરે હા હા એવું કર્યું હા હા અચ્છા અચ્છા બરોબર બરોબર એવું છે તમારી વિરુદ્ધ માં વિડિયો બનાવા પૈસા આરોપી પાહે લીધા એવું બોલ્યા આરોપી પાસે લીધા હા હા બરોબર આમ આમ કેટલા પૈસા લીધા એવું હોય કઈ ખબર આમ અંદાજે છવ્વીસ હજાર છે હમ હમ અને આવું બધું જો મારા વિરુદ્ધ વિડીયો બનાવ્યો પછી થોડોક ટાઈમ છે ને તો મારી પાસે સમાધાન અને આ 60000 રૂપિયાવાળા લોકો છે ને આ પણ વિડિયો બનાવવાના મતલબ બરાબર વિડિયો બનાવવાના આ અને ગઈ હતી કે થોડોક ટાઈમ છે ને તો કોઈ વ્યક્તિ હતા એમની પાસે મારી પાસે ફોન કરાવ રેવો કે આ છોકરીને ફોન કરો સમાધાન બાબતે એમ સાઠ લાખ માં અને એ છોકરીને કે આપણે કે બે લાખ માં સમજાવી દે કે બીજા બધા છે ને કે આપણે લઈ લઈએ એમ

જે કઈ હોય સમાધાન બાબત થી મને કોઈ ફોન કરતા નહીં અને મારે મેં કીધું એક્રોસી ના ચાર લાખ મેળા છે ને એ મારે નથી જોતા એટલે મને કોઈ મહેરબાની કરીને સમાધાન બાબત થી ફોન ન કરતા કોઈ છતાં બે દિવસ ગયા ને તોય પછી કોઈક મેડમ કરીને વકિલ હતા કોક મેડમ એમની પાસે થી 3-4 દિવસ મે એક ધારા રોજ ફોન કરાવે પછી એમના જે કોક હતા ઈ કોક ભાઈ હતા એમની પાસે ફોન કરાવતા હતા સમાધાન બાબત સે બરાબર એટલે સમને સમાધાન આ આજે તમારો જે કેસ તમે કર્યો તો એમાં સમાધાન કરવા માટે આ ભાઈ વસંતભાઈ ચાવડા પ્રયત્ન કરતા તો એવું હા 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 એ કરતા હતા બસ બરાબર એટલે મારા નામના બહુ પૈસા ખાડેલા છે ત્યાં ની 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 બરાબર એટલે મારે કેવાનું એટલું જ છે કે આવું બધું બનાવ બને તમે તો વકીલ છો એટલે તમને તો ખ્યાલ જ હોય ને કારણ કે આવું બધું બનાવ બને તો મારી સાઈડ લેવાની હોય ને ઓલા લોકો ની ના લેવાની હોય ને તમને ખ્યાલ જ છે ને કોની લેવાની મને તો ઘટના ઘટી ગઈ મારા કાંતિ નો કેસ ચાલતો હતો એટલે બહુ દોડાદોડી માં હતો

હા કઈ વાંધો નહીં મને કોઈ પ્રોબ્લેમ નથી મૂકો તો બરાબર ને તમે પરમિશન આપો છો ને હા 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 કઈ વાંધો નહીં અને બેન તમે હવે તમે છેલ્લે સમાજને હું સંદેશ આપવા માંગો છો કે આવું કોઈ દીકરી અરે થાય કે તમે સમાજને કે સંદેશો આપો કે કોઈ પણ સમાજની દીકરી અરે કે થાય આવું તો આવું કોઈ દલાલી કરે તો એને એની અરે શું કરવું જોઈએ તમારે કહેવા મુજબ એની એને વિરુદ્ધ તો આપણે બોલવું જ જોઈએ ને તમારે એ એ લોકોનું તો ખોટું જ છે ને કે જો મારી પરિસ્થિતિ એટલી બધી ખરાબ હતી કોઈ છતાંય એ મારું નો વિચાર્યું અને પૈસા નું જોઈને ઓલા લોકોને સપોર્ટ આપ્યો છે તો પછી તો આ લોકોને તો પછી મૂકી તો નો જ દેવાય ને હા પછી એમ ને તો સમાજનો તમે એવું કેવા માંગો કે આવા લોકો ને ખુલા જોઈએ તો ન પડે ફારવા જ જોઈએ ને ખુલ્લા કેમ નહીં એટલે મેં તમને ફોન કર્યો ને આજે તમારી પરમિશન છે એટલે બેન છે ને આ વસ્તુ ને સમાજ સમક્ષ મૂકીશ અને સમાજ હવે નોંધ લે

એક મે આરોપીઓ પાસેથી છવ્વીસ હજાર રૂપિયા લીધા છે એ કોની પાસેથી લીધા છે એનું નામ અને ક્યારે લીધા છે એ તારીખ બીજું મે તમને ફોન કરાવ્યા છે સમાધાન માટે એ કોની પાસે કરાવ્યા છે એના પુરાવા બરાબર અને રહી વાત ઈ તો તમે જ્યારે તમરેલી સિટી પોલીસ માં ફરિયાદ આપવા હતા અને હું ત્યાં તમને મળી ગયો તો ત્યારે અમે તમારી વાતમાં આવી ગયા પણ જ્યારે આ બનાવ બન્યા પછી અમે હકીકત જાણી કે આપ ત્યાં ગયા તા અને પછી સંખ્યા વધી જવાથી જે આખા હોબાળા થયા છે જગ જાહેર છે અને હા હું એ આરોપીઓની તરફેણમાં જ હતો કેમ કે તમે ખોટા હતા બીજું એ કહેવાનું કે આ છવ્વીસ હજાર રૂપિયા જો તમે સાબિત ન કરી શકો તો હવે હું તમારી માટે ફરિયાદ કેમ ન કરું એ પણ મને કે છું ત્રેવીસ એપ્રિલ બપોરે બાર ને આડત્રીસે મારી બેન મારો ફોન ચાલુ હતો ને ત્યારે તમે મિસ કોલ કર્યો હતો જેનો સ્ક્રીનશોટ તમે અત્યારે જોઈ શકો છો ત્યાર પછી તમારો મને ફોન નથી આવ્યો અને એ પેલા તમારો નંબર મારી પાસે હતો નહીં તો આ આખો કાર્યક્રમ જે તમે સાત સાડા સાત મિનિટનો છે એને માત્ર ને માત્ર મારું વ્યવસ્થિત ગોઠવવા માટે જે ઉભું કર્યું છે એની અંદર હાલ તમે વ્યવસ્થિત ગોઠવાઈ રહ્યા છો અને મારા વિરુદ્ધ જે તમારે પુરાવા પરાણે ઉભા કરવા પડે આ ઈ પુરાવા હું સમાજ વચ્ચે મૂકું છું જેથી સમાજને ખબર પડે કે હકીકત શું છે જ્યારે આ કુકાવો ગેંગરે બનાવ બન્યો અને એમાં જે દોડા દોડીઓ ચાલતી હતી ત્યારે આ શ્રીના પતિએ મને વોટ્સઅપ કોલ કરેલા પણ મારી પાસે વોટ્સઅપ કોલ નહીં રેકોર્ડિંગ પડેલા એટલે તમે પેલા સાબિત કરી દેજો નહીતર પછી હવે હું બધું સાબિત કરીશ બરાબર એટલે હજી કોઈ પણ કઈ પુરાવા હોય તો મને મોકલી દેજો મારા મારા પુરાવા હું મારી ચેનલમાં આ સમાજની સમક્ષ મૂકીશ મને કોઈ વાંધો નથી અને એ જવાબ સાથે હવે સાબિત કરો નગર પછી અમે કરશું વ્યવસ્થિત